શક્તિ, ભક્તિ અને આસ્થાનો ત્રિવેણી સંગમ અંબાજી ખાતે ભાદરવી મહામેળો ચાલી રહ્યો છે. જ્યારે ભાદરવી મેળાના પ્રથમ દિવસે એક લાખ એકાણું હજાર બસો ને વીસ, જ્યારે બીજા દિવસે ત્રણ લાખ પાંચ હજાર સાતસો ને ચોવીસ, જ્યારે ત્રીજા દિવસે ચાર લાખ નેવ્યાસી હજાર ત્રણસો ને અઢાર અને ચોથા દિવસે સાંજે પાંચ વાગ્યા સુધીમાં છ લાખ આડત્રીસ હજાર આઠસો ને સાત જેટલા ભક્તો દર્શનાર્થે પહોંચ્યા હતા. શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજી ભાદરવી મહામેળા બે હજાર ચોવીસના દૈનિક ડેટા ગણતરી રિપોર્ટમાં જણાવ્યા અનુસાર ભાદરવી મેળાના ચોથા દિવસે સાંજે પાંચ વાગ્યા સુધીમાં છ લાખ આડત્રીસ હજાર આઠસો ને સાત જેટલા ભક્તોએ દર્શન કર્યા. જ્યારે ચાર દિવસ દરમિયાન કુલ સોળ લાખ છત્રીસ હજાર ત્રણસો ને સાત જેટલા લોકો અંબાજી પહોંચ્યા હોવાનો તંત્રના ચોપડે નોંધાયું. જ્યારે આ ચાર દિવસ દરમિયાન જ્યારે ઉડાન ખટોલામાં યાત્રિકોની સંખ્યા એકત્રીસ હજાર સાતસો ને આડત્રીસ, અંબાજી મંદિરમાં ધ્વજારોહણ જ્યારે ભોજન પ્રસાદ કરનાર યાત્રિકોની સંખ્યા બે લાખ છોતેર હજાર બસો ને એકસઠ અને પ્રસાદ વિતરણ પેકેટની સંખ્યા મોહનથાળ અગિયાર લાખ સોળ હજાર છસો ને છત્રીસ, જ્યારે ચીકી પ્રસાદ વિતરણ પેકેટની સંખ્યા વીસ હજાર એકસો ને છાસઠનું વેચાણ થયું. જ્યારે ચોક્કસથી કહી શકાય કે ચાર દિવસ દરમિયાન કુલ સોળ પોઈન્ટ એંસી ગ્રામ અંબાજી મંદિરમાં સોનાની આવક થઈ.
ભાદરવી પૂનમના પવિત્ર મેળો જગતજનનીમાં અંબાના આંગણે યોજાઈ રહ્યો છે. આજે મેળાનો ચોથો દિવસ પણ પૂર્ણ થવાને આરે છે. આજના દિવસથી માઈ ભક્તોનો, પગપાળા સંઘોનો ધીમે ધીમે માતાજીના પ્રાંગણમાં સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. આજે ચોથા દિવસના અંતે અંદાજિત સાડા છ લાખ જેટલા માઈ ભક્તોએ માતાજીના દર્શનનો લાભ લીધો છે તથા ભાદરવી પૂનમ મેળાની શરૂઆત થઈ ત્યારથી શરૂ કરીને આજ દિન સુધીમાં સોળ લાખ જેટલા શ્રદ્ધાળુઓએ માતાજીના દર્શન, માતાજીના આશીર્વાદનો લાભ લીધો છે. આજે ચોથા દિવસે અંદાજિત સાડા ત્રણ લાખ જેટલા પ્રસાદના પેકેટનું પણ વિતરણ કરવામાં આવ્યું છે અને જે નિઃશુલ્ક ભોજન કેન્દ્રો ચાલે છે તેમાં પણ અંદાજિત એક લાખ જેટલા શ્રદ્ધાળુઓએ લાભ લીધો છે. ધીરે ધીરે પગપાળા જે સંઘો છે એ માતાજીના પ્રાંગણમાં પહોંચવાની શરૂઆત આજથી થઈ ચૂકી છે. જે જૂનો સંઘ કહી શકાય તેવો લાલ દંડા સંઘ પણ આજે બપોરના સમયે માતાજીના પ્રાંગણમાં પહોંચી અને માતાજીના આશીર્વાદ લીધા હતા. અત્યાર સુધીમાં જગતજનનીમાં અંબાના આશીર્વાદથી સંપૂર્ણ જે મેળો છે એ નિર્વિઘ્નપણે ચાલી રહ્યો છે અને જિલ્લા વહીવટી તંત્ર પણ સફાઈ, સુરક્ષા અને શ્રદ્ધાળુઓની બાબતમાં સંપૂર્ણ રીતે સતર્ક અને સક્રિય છે. જય અંબે.